નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, જય બજરંગબલી. તમામ વિદ્યાર્થી મિત્રોનું આજના account ના લેક્ચરની અંદર ભવ્ય સ્વાગત છે. તમામ વિદ્યાર્થી મિત્રો ફટાફટ વિડીયોની લિંકને તમારા મિત્રો સાથે શેર કરજો અને વધારે સમય ન લેતા શરૂ કરીએ. આપણે જે પેપર સિરીઝ સોલ્યુશનની અંદર પેપર સેટ ટુ, જે આપણે વિભાગ એફની અંદર ગઈકાલે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબ જોયેલા, આજે કંપનીના વાર્ષિક હિસાબ જોવાના છીએ. ચાલો વધારે સમય આપણે બગાડવો નથી, કારણ કે ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે એક એક ક્ષણ, એક એક મિનિટ ખૂબ જ અગત્યની હોય છે. તો આ પ્લેટફોર્મ ઉપર તમે આવેલા છો તો ચોક્કસ તમે અહીંથી કંઈક નવું લઈને જ જશો, કંઈક નવું શીખીને જ જશો અને એક પણ મિનિટ તમારી વેસ્ટ થશે નહીં, બગડશે નહીં. ઓકે, તો ટુ the point આપણે જોવાના છે. ક્વેશ્ચન નંબર ફોર્ટી એટ, તારીખ એકત્રીસ ત્રણ બે હજાર વીસના રોજનું પાર્થ લિમિટેડનું કાચું સરવૈયું નીચે મુજબ છે. મિત્રો, આ દાખલો પરીક્ષાની અંદર અવારનવાર પૂછાયેલો દાખલો છે. હવે કાચું સરવૈયું તમને આપેલું છે, કંપનીના વાર્ષિક હિસાબ હોય તો તમને ખ્યાલ છે બે વસ્તુ આપણે તૈયાર કરવાની હોય. કઈ કઈ? તો કે પહેલું છે નફા નુકસાનનું પત્રક અને બીજું છે પાકું સરવૈયું. કઈ રીતે તૈયાર થશે એની વાત કરીએ તો કે આ માહિતી પરથી કંપની દ્વારા બે હજાર તેરના પરિશિષ્ટ ત્રણ મુજબ એકત્રીસ ત્રણ બે હજાર વીસના રોજ પૂરા થતા વર્ષના વાર્ષિક હિસાબ તૈયાર કરો. વાર્ષિક હિસાબ એટલે યાદ રાખવાનું નફા નુકસાન પત્રક અને પાકું સરવૈયું તૈયાર કરવું પડશે. રેડી? આ દાખલો પરીક્ષાની અંદર કમ્પલસરી હોય છે, મતલબમાં કંપનીના વાર્ષિક હિસાબ ફરજિયાત હોય છે. એટલે વિદ્યાર્થી આમાં ગણ્યા વિના છૂટ ન ગણે તો ચાલે જ નહીં, કારણ કે ગણ્યા વિના છૂટકો નથી. આ બધી વિગતો આપેલી છે. નફા નુકસાનનું પત્રક આપણે ફોર્મેટ તૈયાર કરી દઈએ મિત્રો. નંબર વન, નફા નુકસાનનું પત્રક આવશે કેટલી કોલમ? તો કે ટોટલ ચાર કોલમ યાદ રાખવાની છે. કઈ કઈ? પહેલી આવશે વિગત, બીજી બીજી આવશે નોંધ નંબર, ત્રીજી આવશે રકમ રૂપિયા અને ચોથી આવશે રકમ રૂપિયા. ઓકે, વગર વિચારે કંપનીનું જે નફા નુકસાનનું ફોર્મેટ છે એ આપણે તૈયાર કરી દઈશું અને એના પછી પાકું સરવૈયું જે ફોર્મેટ છે એ તૈયાર કરી દઈશું. તો આપણે ફોર્મેટ તૈયાર કરીએ છીએ, ધ્યાન આપજો મિત્રો. સૌથી પહેલા આવશે કામગીરીમાંથી ઉપજ, કામગીરીમાંથી ઉપજ, એના પછી નંબર ટુ ઉપર અન્ય ઉપજ અથવા બિનકામગીરી ઉપજ, નંબર થ્રી ઉપર કુલ ઉપજ એટલે કે બંને ઉપજનો સરવાળો, એના પછી નંબર ફોર ઉપર ખર્ચાઓ, કયા કયા ખર્ચા હોય તો એના માટે આખું આપણે લિસ્ટ બનાવી નાખીએ. ખર્ચાઓ A B C D E F G, total સાત પ્રકારના ખર્ચાઓ છે. કયા કયા? તો એના માટે આપણે એક જોઈએ ખરીદી અથવા વપરાયેલ માલની પડતર, સ્ટોકમાં ફેરફાર, સ્ટોકમાં ફેરફાર, પ્રત્યક્ષ ખર્ચા. મિત્રો આ તમારે યાદ રાખવું જ પડશે. કર્મચારી લાભના ખર્ચા, કર્મચારી લાભના ખર્ચા, નાણાકીય પડતર, એના પછી આવશે નાણાકીય પડતર, ઘસારો અને માંડવાળ, ઘસારો અને માંડવાળ, અને છેલ્લા નંબરે અન્ય ખર્ચા. અન્ય ખર્ચાની અંદર કોનો સમાવેશ કરશો? તો કે ઓફિસ અને વહીવટી ખર્ચા. ઓકે, ચાલો બધું તૈયાર થઈ જાય એટલે આપને મળે કુલ ખર્ચાઓ, કુલ ખર્ચાઓ. ચાલો નંબર ફાઈવ ઉપર આવકવેરા પહેલાનો નફો કઈ રીતે મળશે? તો કે કુલ ઉપજમાંથી કુલ ખર્ચા બાદ કરો એટલે આવકવેરા પહેલાનો નફો મળશે. એના પછી આવકવેરાની જોગવાઈ બાદ કરવી પડે, બાદ બાદ આવકવેરાની જોગવાઈ, અને છેલ્લે મળે આવકવેરા બાદનો નફો અથવા પછીનો નફો, જેને કહેવાય ચોખ્ખો નફો. આ લઈ જવાનો થાય કંપનીના પાકા સરવૈયામાં અનામત અને વધારાના શીર્ષક હેઠળ. ઓકે, ચાલો મિત્રો આ ફોર્મેટ તૈયાર થયું છે. અહીંયા ખર્ચાઓનું આખું લિસ્ટ આવશે. રેડી? ચાલો હવે એવી રીતે પાકું સરવૈયું તૈયાર કરી નાખીએ. પાકું સરવૈયાનું ફોર્મેટ નંબર વન, પહેલો ભાગ હશે ઇક્વિટી અને જવાબદારીઓ, ઇક્વિટી અને જવાબદારીઓ, ઇક્વિટી અને જવાબદારીઓ. એની અંદર પાછા ત્રણ ભાગ હશે. એટલે નંબર વન ઉપર લખીએ શેર હોલ્ડર્સના ભંડોળો, શેર હોલ્ડર્સના ભંડોળો. એની અંદર પાછા બે હશે. એના પછી બિનચાલુ જવાબદારીઓ, બિનચાલુ જવાબદારીઓ, એની અંદર ત્રણ આવશે એ બી સી, અને ત્રીજા નંબરે ચાલુ જવાબદારીઓ, ચાલુ જવાબદારીઓ, એની અંદર ચાર આવશે એ બી સી અને ડી, અને છેલ્લે અહીંયા મળશે કુલ. રેડી? ચાલો આનો સરવાળો અહીંયા, આનો સરવાળો લઈ લેશું બાર, અને છેલ્લે કુલ સરવાળો પણ લઈ લેશું બાર. ઓકે, ચાલો આ થયો એક ભાગ. હવે એવી રીતે બીજો ભાગ એટલે કે મિલકતોનો ભાગ. મિલકતો તમને ખબર છે મિલકતો બે પ્રકારની હશે. નંબર વન ઉપર આવશે નંબર વન ઉપર આવશે ચાલુ સોરી બિનચાલુ મિલકતો. બિનચાલુ મિલકતોમાં એ, એની અંદર પાછી બે દ્રશ્ય અને અદ્રશ્ય, બી સી ડી, ચાર મિલકતો આવશે. અને બીજા ભાગમાં છે ચાલુ મિલકતો, એની અંદર આવશે ટોટલ છ, એ થી લઈને એફ સુધી, A B C D E F, અને છેલ્લે મળે કુલ સરવાળો. બરોબર, કુલ સરવાળો. રેડી? ચાલો, તો આવા રીતનું કંઈક આપણે ફોર્મેટ તૈયાર કરવાનું હતું. હજી આમાં અંદરની જે વિગતો છે એ લખી નાખીએ. શેર હોલ્ડર્સના ભંડોળોમાં બેનો સમાવેશ થાય, એક તો શેર મૂડી, બીજું હશે અનામત અને વધારો, અનામત અને વધારો. બિનચાલુ જવાબદારીની અંદર ત્રણ વસ્તુ આવશે, લાંબા ગાળાના ઉછીના નાણાં, અન્ય લાંબા ગાળાની જવાબદારીઓ અને લાંબા ગાળાની જોગવાઈઓ. ચલો, એના પછી છેલ્લામાં આવશે ચાર વિગત, ટૂંકા ગાળાના ઉછીના નાણાં, વેપારી દેવા, ટૂંકા ગાળાની જવાબદારીઓ અને છેલ્લું છે આ શબ્દ લગાડીએ અન્ય, તો લગાડો તોય ચાલે, ખોટું નથી, અને ટૂંકા ગાળાની જોગવાઈઓ. એવી રીતે બીજા ભાગમાં એટલે કે મિલકતોમાં પહેલું આવશે કાયમી મિલકતો. કાયમી મિલકતોમાં બે મિલકતો છે, દ્રશ્ય અને બીજું છે અદ્રશ્ય. અહીંયા બિનચાલુ રોકાણો. ત્રીજા નંબરે લાંબા ગાળાની લોન કે ધિરાણ અને અન્ય બિનચાલુ મિલકતો. ચલો, એવી રીતે ચાલુ મિલકતોની અંદર છ વિગત, એમાંથી પહેલું ચાલુ રોકાણો, બીજું માલ સામગ્રી, ત્રીજું વેપારી લેણા, ચોથું રોકડ અને રોકડ સમકક્ષ, પાંચમું ટૂંકા ગાળાની લોન કે ધિરાણ અને છેલ્લું અન્ય ચાલુ મિલકતો. ચલો, આમાં જે કઈ વિગત આવતી હોય એ આપણે કાચા સરવૈયામાંથી જોઈ જોઈને લખવાની છે, બરોબર? ચાલો, એકદમ સરળ અને સિમ્પલ છે મિત્રો. જોઈએ હવે શરૂઆત કરીએ. પહેલું વિગતો લખીએ. ચાલો, વેચાણ ક્યાં લખાય? તો કે વેચાણ એટલે કામગીરીમાંથી ઉપજ. ક્યાં લખાય? તો કે નફા નુકસાન ખાતામાં. જો આપણે અહીંયા લખી નાખીએ નફા નુકસાન ખાતામાં, બરોબર? નફા નુકસાન પત્રકમાં કામગીરીમાંથી ઉપજ. આ પણ ક્યાં લખાશે? તો કે નફા નુકસાન પત્રકમાં. માલ સામગ્રી શેમાં લખાય? તો કે ચાલુ મિલકતમાં. જામીનગીરી પ્રીમિયમ નાણાકીય પડતર ક્યાં લખાય? તો કે નફા નુકસાન પત્રકમાં. જામીનગીરી પ્રીમિયમ ક્યાં લખાય? તો કે પાકા સરવૈયામાં અનામત અને વધારાના શીર્ષક હેઠળ. કાયમી મિલકતો દ્રશ્ય આપી દીધું છે. વેપારી દેવા ચાલુ જવાબદારીની અંદર લખાશે. ઇક્વિટી શેર મૂડી શેર હોલ્ડર્સના ભંડોળોની અંદર લખાશે. વેપારી લેણા એટલે ચાલુ મિલકતમાં લખાશે. અન્ય ઉપજ તમને તૈયાર આપી દીધું. લાંબા ગાળાના ઉછીના નાણાં બિન ચાલુ જવાબદાર બિન ચાલુ જવાબદારીની અંદર લખાશે. રોકડ અને બેંક સિલક ચાલુ મિલકતમાં લખાશે. ઘસારો નફા નુકસાન પત્રકમાં લખાશે. વેચેલ માલની પડતર પણ નફા નુકસાન પત્રકમાં લખાશે. બિન ચાલુ રોકાણો એટલે કે બિન ચાલુ મિલકતોમાં લખાશે, બરોબર? આટલી વિગતો તમારે ખાલી વહેંચવાની છે, તમારે લખવાની છે. ચાલો, પેલું શરૂઆત કરીએ વેચાણ એટલે નફા નુકસાન પત્રકમાં અગિયાર લાખ પચીસ હજાર. આ કામગીરીમાંથી ઉપજ એટલે વેચાણ. મેન હેડિંગ આવતું હોય તો અંદર તો ડાયરેક્ટ રકમ લખવાની, કાઉન્સ નહીં તો ઉદાહરણ સ્વરૂપે આવતું હોય તો અંદર લખવાનું, બરોબર? લખવું પડે. ચાલો નેક્સ્ટ, કર્મચારી લાભના ખર્ચા એટલે કે નફા નુકસાન પત્રકમાં એક લાખ પંચાણું હજાર કર્મચારી લાભના ખર્ચા અંદર લખાશે એક લાખ પંચાણું હજાર. મિત્રો, જ્યાં સુધી આખું કાચું સર્વે ખાલી ન થઈ જાય ત્યાં સુધી નફા નુકસાન પત્રક અને પાકા સર્વેમાં વિગત તમારે અંદર જ લખવાની છે, બરોબર? ચાલો નેક્સ્ટ, માલ સામગ્રી એટલે ચાલુ મિલકતમાં લખાશે એક લાખ પાસઠ હજાર. ચાલુ મિલકતમાં એક લાખ પાસઠ હજાર, એક લાખ પાસઠ હજાર. આગળ નાણાકીય પડતર છવ્વીસ હજાર બસો પચાસ, નાણાકીય પડતર છવ્વીસ હજાર બસો ને પચાસ.
પછી જામીનગીરી પ્રીમિયમ એટલે અનામત અને વધારાના શીર્ષક હેઠળ લખાશે સાઠ હજાર. જામીનગીરી પ્રીમિયમ, જામીનગીરી પ્રીમિયમ કેટલું લખાશે? તો કે સાઠ હજાર. મિત્રો, અમે આવી રીતે એટલા માટે લખ્યું કારણ કે હજી આપણે ચોખ્ખો નફો કે ચોખ્ખી ખોટ આવે, બરાબર, એ અંદર લખીને પછી સરવાળો આપણે બહાર લઈ જવાનો છે. એટલે આપણે અત્યારે આને કાઉન્સમાં દર્શાવી દઈએ. આપણે ખબર છે નફા નુકસાન પત્રક બનાવ્યું એટલે ચોખ્ખો નફો કે ચોખ્ખી ખોટ એકાદું તો આવશે જ, બરાબર. તો જામીનગીરી પ્રીમિયમ અને ચોખ્ખો નફો એ અનામત અને વધારામાં લખાય. ચોખ્ખો નફો એટલા માટે કે નફા નુકસાન પત્રક મુજબનો જે નફો છેલ્લે છે, બરોબર, જે આ નફો મળશે એ ક્યાં લખાશે? તો કે નફા નુકસાન ખાતાની જમા બાકી કે ઉધાર બાકી ડાયરેક્ટ આપણે પાકા સર્વેમાં અનામત અને વધારાના શીર્ષક હેઠળ લખીશું, આટલા માટે. ચાલો, એના પછી કાયમી મિલકતો દ્રશ્ય બાર લાખ, દ્રશ્ય મિલકતો બાર લાખ. ચાલો આગળ, વેપારી દેવા એટલે ચાલુ જવાબદારીની અંદર નેવું હજાર, વેપારી દેવાની અંદર નેવું હજાર. નેક્સ્ટ, ઇક્વિટી શેર મૂડી એટલે શેર હોલ્ડર્સના ભંડોળોની અંદર સાત લાખ પચાસ હજાર, શેર મૂડી સાત લાખ પચાસ હજાર. તમને કીધું ઇક્વિટી શેર મૂડી ત્યારે લખી દેવાનું ઇક્વિટી શેર મૂડી, ન લખો તો એ વાંધો, પણ લખો તો વધારે સારું, ઇમ્પ્રેશન સારી પડશે. વેપારી લેણા એટલે કે ચાલુ મિલકત સાઠ હજાર, વેપારી લેણા ચાલુ મિલકત સાઠ હજાર. આગળ અન્ય ઉપજ ત્રીસ હજાર અને નફા નુકસાન પત્રકમાં અન્ય ઉપજ ત્રીસ હજાર. આગળ લાંબા ગાળાના ઉછીના નાણાં એટલે બિનચાલુ જવાબદારીની અંદર પાંચ લાખ પચીસ અંદર લાંબા ગાળા ઉછીના નાણાં ડાયરેક્ટ તમને આપી દીધું છે, અથવા ડિબેન્ચર કે જાહેર થાપણ કે બોન્ડ એ બધું ક્યાં આવશે? તો કે લાંબા ગાળાના ઉછીના નાણાં કેટલી રકમ હતી? પાંચ લાખ પચીસ હજાર, પાંચ લાખ પચીસ હજાર. ચાલો આગળ જોઈએ તો રોકડ અને બેંક સિલક એટલે ચાલુ મિલકતમાં નેવું હજાર, ચાલુ મિલકતમાં નેવું હજાર. આગળ ઘસારો તેત્રીસ હજાર સાતસો પચાસ, ઘસારો તેત્રીસ હજાર સાતસો ને પચાસ. નેક્સ્ટ, વેચેલ માલની પડતર એટલે ખરીદી છ લાખ, વેચેલ માલની પડતર કેટલી? તો કે છ લાખ.
છ લાખ. આગળ જોઈએ તો બિનચાલુ રોકાણો બે લાખ દસ હજાર, બિનચાલુ રોકાણો બે લાખ દસ હજાર. ચાલો, કાચા સર્વેની બધી વિગત આવી ગઈ તો કે યસ. હવે કોઈ કાચા સર્વેની વિગત બાકી છે તો કે નો. તો હવે તમારે સરવાળા બહાર લઈ જવાના છે, બરોબર? આ સરવાળાનું તમારે કાંઈ કામ પડશે નહીં. ચાલો લઈ જાઓ સરવાળા બહાર. રેડી? ચાલો કરીએ સરવાળા. નફા નુકસાન પત્રક મુજબ આનો સરવાળો કરો તો કેટલો થશે? ચાલો, અગિયાર લાખ પચીસ હજાર વત્તા ત્રીસ હજાર, અગિયાર લાખ પચીસ હજાર સરવાળો કરીએ, અગિયાર લાખ પચીસ હજાર વત્તા ત્રીસ હજાર એટલે અગિયાર લાખ પંચાવન હજાર. ચાલો કુલ ખર્ચાઓનો સરવાળો કરો, જે વિગત નથી આવે એને ડેશ મારી દઈએ. આનો સરવાળો કરીએ તો છ લાખ વત્તા એક લાખ પંચાણું હજાર વત્તા છવ્વીસ હજાર બસો પચાસ વત્તા તેત્રીસ હજાર સાતસો ને પચાસ. ટોટલ સરવાળો આનો થાય છે આઠ લાખ પંચાવન હજાર. ચાલો આઠ લાખ પંચાવન હજાર, એના પછી પહેલાનો નફો જોતો હોય તો અગિયાર લાખ પંચાવન હજાર માઇનસ આઠ લાખ પંચાવન હજાર. ટોટલ આપને નફો કેટલો મળે છે તો કે ત્રણ લાખ. આવકવેરાની જોગવાઈ કઈ આપને આપેલી છે તો કે ના, ના એટલે ડેશ. તો નફો કેટલો વધ્યો? ત્રણ લાખ. આ નફો એટલે ક્યાં લઈ જવાય તો કે નફા નુકસાન નો નફો અનામત અને વધારાના શીર્ષક હેઠળ લઈ જવાય. કેટલો નફો આવ્યો તો કે ત્રણ લાખ. નફો કેટલો આવે છે? ત્રણ લાખ. ત્રણ લાખ. કરો સરવાળો, સાઠ લાખ સાઠ હજાર વત્તા ત્રણ લાખ એટલે ત્રણ લાખ સાઠ હજાર. હવે આનો સરવાળો લઈ જાવ બહાર, વધારાની વિગત નથી તો ડેશ કરી દઈએ. સાત લાખ પચાસ હજાર વત્તા ત્રણ લાખ સાઠ હજાર એટલે ટોટલ મળ્યા આપને અગિયાર લાખ દસ હજાર, આના પાંચ લાખ પચીસ હજાર અને આના નેવું હજાર. ચલો આનો કુલ સરવાળો પાંચ લાખ પચીસ હજાર વત્તા નેવું હજાર સત્તર લાખ પચીસ હજાર. ચાલો આ કુલ સરવાળો ઇક્વિટી અને જવાબદારીનો સત્તર લાખ પચીસ હજાર આવ્યો તો આનો સરવાળો પણ સત્તર લાખ પચીસ હજાર થવો જોઈએ. જો સરવાળો થઈ જાય તો સમજો દાખલો સાચો છે. ચાલો તો આનો સરવાળો આપણે કરીએ, બાર લાખ એટલે ચૌદ લાખ દસ હજાર, ચલો ફરીથી તૈયાર કરવું પડશે. આ શોર્ટમાં આપણે તૈયાર કરીએ. હવે ઇક્વિટી બિન ચાલુ, સોરી, મિલકતોનો ભાગ હતો એટલે મિલકતો, મિલકતો એમાં પેલું બિન ચાલુ મિલકતો, પછી ચાલુ મિલકતો, આની અંદર એ દ્રશ્ય અદ્રશ્ય. ચાલો આપણે બધું નથી લખતા, હવે જરૂર છે એટલું જ લખીએ, બરોબર? મેન ખાલી હેડિંગ આપી દઈએ. એની અંદર કાયમી મિલકતો, એમાં આપણે એકની જરૂર હતી, કઈ? તો કે દ્રશ્ય. બી નંબરે જરૂર હતી બિન ચાલુ રોકાણો, વધારે આપણે કઈ જરૂર નથી એટલે હવે આપણે નહીં લખીએ, બરોબર? ઇરેઝ થઈ ગયું છે તો વધારે આપણે લખીએ નહીં. ચાલો ચાલુ મિલકતો, ચાલુ મિલકતોમાં કઈ કઈ વિગત જરૂર હતી? તો કે પહેલી જરૂર હતી માલ સામગ્રી, બે વેપારી લેણા, રોકડ અને રોકડ સમકક્ષ, બરોબર? જોઈ લે બીજી કઈ વસ્તુની જરૂર છે. માલ સામગ્રી આવી ગયું, નાણાકીય પડતર, જામીનગીરી, કાયમી દ્રશ્ય આવી ગયું, વેપારી દેવ, વેપારી લેણા આવી ગયું, રોકડ બેંક સિલક આવી ગઈ. ઓકે, ચાલો હવે રકમ ખાલી લખી નાખીએ એટલે આપણે સરવાળો આપણો મળી જશે. દ્રશ્ય મિલકતો બાર લાખ, બિનચાલુ રોકાણો બે લાખ દસ હજાર, બાર લાખ બે લાખ દસ હજાર, કુલ સરવાળો આપને મળી ગયો તો ચૌદ લાખ દસ હજાર. અને આમાં માલ સામગ્રી આપને કેટલી છે મળેલી છે? માલ સામગ્રી એક લાખ પાસઠ હજાર, સાઠ હજાર અને નેવું હજાર. એક લાખ પાસઠ હજાર, સાઠ હજાર અને નેવું હજાર. ચાલો આનો સરવાળો કરી નાખીએ એટલે આપણે કુલ રકમ મળી જાય, કુલ રકમ મળી જાય, બરોબર? ઇક્વિટી અને જવાબદારી જેટલી આપણે રકમ મળે તો સમજવાનો દાખલો કેવો છે? તો કે સાચો. ચાલો એક લાખ પાસઠ હજાર વત્તા સાઠ હજાર વત્તા નેવું હજાર એટલે ત્રણ લાખ પંદર હજાર. ચાલો આનો કુલ સરવાળો કરીએ તો ચૌદ લાખ દસ હજાર એટલે આપને જવાબ મળે છે સત્તર લાખ પચીસ હજાર. ચાલો, આનો જવાબ અને આગળ ઇક્વિટી અને જવાબદારીનો જવાબ જો બંને સેમ આવે તો સમજવાનું દાખલો આપણો સાચો, એટલે અહીંયા આપણો દાખલો સાચો પડે છે, બરોબર. હા, આ ટૂંકમાં તૈયાર કરેલું છે એટલે કે આમાં કોઈ ખોટું તો નથી, બરોબર. આ ટૂંકમાં આપણે તૈયાર કરેલું છે. પરીક્ષાની અંદર આવી રીતે તૈયાર કરો તો પણ કંઈ ખોટું નથી, જરૂરી વિગત લાઇનસર આવી જોઈએ, રાઈટ. ચાલો, એના પછી આજે આપણે પેપર આ પૂરું થાય છે. હવે કોઈને કાંઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. અહીંયા આપણું પેપર સિરીઝ ટુ, પેપર સિરીઝની અંદર પેપર સેટ ટુ પૂર્ણ થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આવતા આવતા લેક્ચર એટલે કે આવતી જ કાલે આપણે પેપર સેટ થ્રી શરૂ કરવાના છે, એનો સેક્શન એ બી જોવાના છીએ. ખાસ કરીને મિત્રો ધોરણ દસ અને બાર અને કોલેજના વિદ્યાર્થીઓ માટે પિસ્તાલીસ દિવસનો summer camp my studio skill education લઈને આવ્યું છે માત્ર તમારા માટે. એની અંદર શું શીખવા મળશે તો કે વિડીયો એડિટિંગ શીખવા મળશે, ગ્રાફિક ડિઝાઇન શીખવા મળશે, કોરલ ડ્રો શીખવા મળશે, પીપીટી ડિઝાઇન શીખવા મળશે, ટાઈપિંગ શીખવા મળશે, કંકોત્રી, સગાઈ કાર્ડ વગેરે એક્સ વાય ઝેડ ઘણું બધું અવનવું શીખવા મળશે, જાણવા મળશે, પોતાનું ફ્યુચર એટલે કે કારકિર્દી ઘડવા મળશે. તો આ બેચ તમારા મિત્રોને, તમારા સગા સંબંધીઓને શેર કરજો જેને ખરેખર જરૂર છે ડિજિટલ એરાની અંદર કંઈક નવું ડિજિટલ કંઈક કારકિર્દી પ્રાપ્ત કરવી છે, કારકિર્દી બનાવવી છે. તમામ વિદ્યાર્થી મિત્રોને શેર કરો. આ બેચ શરૂ ક્યારે થાય તો કે એપ્રિલ બે હજાર પહેલી એપ્રિલ બે હજાર ચોવીસના દિવસથી શરૂ થાય છે. તો તમામ વિદ્યાર્થી મિત્રો આ બેચની મુલાકાત લે, my studio skill my studio skill એજ્યુકેશનની મુલાકાત લે અને કંઈક નવું પ્રાપ્ત કરો એવી આશા સાથે આજનું લેક્ચર અહીં રાખીએ છીએ. તમામ વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય Bajrang Bali. Thank you, good bye, જય હિન્દ, thank you. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, જય બજરંગ બલી. Thank you.